યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે હલ્લા બોલ કરી પત્ર આપી યુનિવર્સિટી પીઆરઓની રજૂઆત કરવામાં આવી હતી સાથે વિદ્યાર્થીઓ અને પેરેન્ટ સાથે રાખીને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો પહેલામાં વૈયારી તો કે વિદ્યાર્થીઓના હિતમાં એડમિશન મોદીનો નિર્ણય લેવામાં આવે નહીં તો ગાંધી ચિંદિયા માર્ગે આંદોલન કરવામાં આવશે અને જેની જવાબદારી યુનિવર્સિટી સત્તાધીશોની રહેશે તેવી ચીમકી પણ વિદ્યાર્થીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી બીજી વાત કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સર એવું કીધું હતું કે સાત હજાર પરસો જે આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીઆઈસીના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે જે વિદ્યાર્થીઓ છે સ્થાનિક વિદ્યાર્થીઓ ધોરણ બાર પૂરક પરીક્ષામાં પાસ થયા હતા અને જે લોકોને ફેકલ્ટી ઓફ કોમર્સમાં એડમિશન નહોતું મળ્યું હતું તેવા વિદ્યાર્થીઓને સાથે રાખીને યુનિવર્સિટીના સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી અને મુખ્ય માંગ એ હતી કે જે રીતે સત્તાધીશો દ્વારા કહેવામાં આવ્યું કે સાત હજાર બસો જે બેઠકો છે તે ફેકલ્ટી ઓફ કોમર્સને અમે આપી છે પરંતુ ફક્ત હજુ સુધી છ હજાર સાતસો વિદ્યાર્થીઓનું નામ જાહેર કરવામાં આવ્યું છે તો પાંચસો જેટલી બેઠકો છે એ અત્યારમાં ખાલી છે તો પાંચસો બેઠકો ઉપર આ વિદ્યાર્થીઓ જે છે જે પૂરક પરીક્ષામાં પાસ થયા છે અને એવા વિદ્યાર્થીઓ કે પ્રથમ રાઉન્ડમાં તે લોકોનું એડમિશન થઈ ગયું હતું પરંતુ કોઈ કારણસરથી ફીસ પેમેન્ટ કરવાનું બાકી રહી ગયું હતું તો તેવા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે અને વહેલી તકે એડમિશન પ્રોસેસની તારીખ બહાર પાડી તે દરેક વિદ્યાર્થીઓને તે પાંચસો જેટલી જે બેઠકો છે એના ઉપર એડમિશન આપવામાં આવે તેવી એક માંગ કરી છે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કહેવામાં આવ્યું છે કે અડતાલીસ કલાકની અંદર જે નિર્ણય છે તે આપવામાં આવશે